બનાવ્યા હતા. આ દહીં છે અને ચા છે. સામે ગરમા ગરમ. હાલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. સવાર પડી ગયું હતું અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. અને આપણે આજે તો હુતા જ હોત, પણ પાલીતાણાથી ફોન આવ્યો કે પાલીતાણા આવવાનું છે, એટલે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ, શેમ બેમ કમ્પ્લીટ થઈ ગયા હતા. અને ચાલો તો આપણે જવાનું છે પાલીતાણા. તો ચાલો ચાલો તો પછી મળીએ રસ્તામાં. ચાલો તો આપણે પાલીતાણાથી નીકળી ગયા હતા. પછી પાલીતાણા કામ પૂતી ગયું એટલે આપણે નીકળી ગયા હતા. હવે અમે જ છીએ ઘર બાજુ. તો જુઓ, વરસાદનું કામકાજ બહુ સારું હતું. રોડે બોડે બધું પાણી પાણી ભરાઈ ગયેલું હતું, તોય તમે પછી હળવું હળવું જીગર નાખીને જવા દીધી. અને વરસાદ એટલો હતો, જુઓ તમે ડેમ જોઈ શકો છો, કેમ કે ડેમની માથે થઈને પાણી જાય છે, કેમ કે બધાય ડેમડા ઓવરફ્લો કરી દીધા છે અને બધાય ડેમડા માથેથી પાણી ફરી વળ્યા છે. પછી આપણે આવી ગયા સાઈ ઢોસામાં. આ સાઈ ઢોસા છે, કેમ કે ત્યાંથી આપણે ઢોસાને એવું પાર્સલ કરાવવાનું હતું, એમ કે પણ ઢોસા હતા નહીં. પછી અમે બધેથી વીડિયો ઉતારીને વહી આવ્યા હતા, કેમ કે અમે આવ્યા હતા ઢોસા લેવા. પછી અમે ભાગ્યા નથી, ઢોસા હતા નહીં. પછી કાંઈ નહીં, હાલો ઘરે તો શાક રોટલા છે આપણે ખાઈ લેવી. પછી અમે ત્યાંથી નીકળી ગયા. તો ચાલો હવે ઘરે જઈને મળીએ, અમારા વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે તો પાલીતાણાથી ઘરે પૂગી ગયા હતા અને ઘરે આવીને પછી તો આપણને ભૂખ બહુ લાગી હતી, એટલે આપણે જમવા બેસી ગયા હતા.
ડીશ ને સાલિયા મીઠું.
અને વિવાનને ભૂખ લાગી, વિવાન સમસી ખાવા માંડ્યો. જો વિવાનને સમજી ખાવા માંડ્યો. હાલો તો ખાઈ લઈ. બટાકાનું શાક હતું, અમૂલની સાઈઝ છે, આ દાળ છે અને ભાત છે.
ઓલામ તો શાક.
તો ચાલો તો આપણે જમી લઈએ. તમે બધા જમવા આવો.
હે,
અને અમારે બકાલું જો એટલું આવી ગયું હતું લીલું સમ.
શાક ને દાળ નથી.
વિવાનને ભૂખ લાગી ગઈ.
ખાઈ લીધું છે સાઈડ ઉપર.
હાલો વિવાન ભાઈ ખાઈ લીધું છે, એટલે હાલતી ના થઈ જાઓ, નકર બે ફડાકા પડશે.
એમ જ કરાય, હુવાન ટેવી ને એટલે ઘડીક પીપી કરી આવું, પાણી પી આવું.
હાલો ચાલો તો આપણે બધા જમી લેવી પછી. કેમ કે પછી વાગી ગયા હતા હાજકના 5 અને રુદાને ને એના મમ્મીને બધાને જવાનું હતું મેલડીમાં દર્શન કરવા. તો મેં કીધું વાંધો નહીં, એ બધાને તમે ઘડીક બહાર કાઢો તો છોકરાઓને મજા આવે. જુઓ તમે આ છોકરાઓને બહાર કાઢે કેટલા મોજમાં આવી ગયા છે. તો ડિસ્કો કરે છે, કોક ઠેકડા મારે છે, બે દોડે છે. એટલે પછી એને મેં કીધું તમે મેલડીમાં જાઓ, દર્શન કરો.
એટલે આ લોકો જો બધા મોજમાં આવી ગયા છે. એટલે પછી ચાલો તો આગળ હવે મેલડીમાં જઈને એ લોકો શું કરે છે તો હું તમને બતાવું છું.
ટાકો નવો બનાવે છે. હે
જો પછી અહીંયા આવી ગયું છે મેલડીમાનું મંદિર, અને મેલડીમાના મંદિર આ સબૂતરો બહુ મસ્ત બનાવેલો છે. જો તમે સબૂતરો એક વખત જોવો, તમને તે એમ થાય કે નહીં સબૂતરો બનાવ્યો છે.
ટંગો નથી લેતી કઈ.
અને જો અહીંયા આગળ જ તે અમારે મેલડીમાના મંદિરનો ગેટ આવેલો છે.
કર નાખી, કર નાખી, તે કીધું ને એટલે.
તો હાલો તમને આગળ બતાવું છું. જો આ પછી મેલડીમાના મંદિરે બોર્ડિયું લગાડ્યું છે, જય મેલડીમાં કરીને લખેલું છે, બહુ મસ્તીનું બોર્ડિયું છે. ચાલો તો હવે મેલડીમાના દર્શન કરે છે એ લોકો. તો ચાલો આપણે જોઈએ કે આપણે પણ દર્શન કરીએ મેલડીમાના. તો ચાલો બધાને મંદિરમાં દર્શન કરાવું છું. મેલડીમાના દર્શન કરીને બધા કમેન્ટમાં જય મેલડીમાં લખજો. જો અમારે રુદો ને બુદો બધા અંદર તો પૂગી ગયા છે અને બધા મેલડીમાના દર્શન પણ કરવા મળ્યા છે. તો ચાલો તમને ફાઇનલી આપણે બસ સ્ટેન્ડે ગયા હતા બધું બકાલું લેવા અને ઘરે પૂગી ગયા હતા.
અમે તો કેન્ડી ખાઈ, કેન્ડી.
અને બકાલું આપણે છે ને ઘણું બધું લાવ્યા હતા. દૂધી લાવ્યા છે, મરચાં લાવ્યા છે, બટાકા લાવ્યા છે, આદુ લાવ્યા છે, દહીં લાવ્યા છે,
હું તો કેન્ડી ખાવ, કેન્ડી કેન્ડી
જુદા એક ડીશ લેતા જ બધા
બધું આપણે લાવ્યા છે.
ખાવાની કેન્ડી, તો ખાવાની કેન્ડી, ખાવાની કેન્ડી, ખાવાની કેન્ડી.
અને આપણે ઘરે શાક ને બાક બધું બની ગયું છે. જો આ રીંગણાનું શાક બની ગયું છે, આ ભીંડાનું શાક બની ગયું છે, અને અહીંયા ભાત વઘારીએ છીએ.
પપ્પા મને કેમ ન લેતા? મને લો
આમાં રોટલા બને છે, રોટલી બને છે, અને ગામમાંથી શા પણ લાવ્યા છે. અને
જો કેન્ડી ખાવ, કેન્ડી. હા હા,
અમારે વિવાનભાઈ છે, જો અમારે વિવાનભાઈ છે. આ શું ખાવ છો તમે?
કેન્ડી.
કેન્ડી નથી, જેલી છે. જઈ ખાઈ જો.
इसको जवाब में कैंडी कहते हैं, कैंडी।
અમારે રુદાભાઈ છે. બોલો કાક રુદાભાઈ,
ખવાઈ ગઈ ગેંડી.
તમારે નિહાળ કેદી ખુલ્લે છે?
6 તારીખે ખુલશે.
6 તારીખે.
મને દે શાખા.
તે ભણવા ભેગું થવાનું છે ને?
હા.
હા, બસ ભણવા વહી જવાનું છે. અમારે વિવાનભાઈ ને રુદુભાઈ આ બે કાંઈક ખાય છે ઓલું કાકું, શું ક્યાંક કહેવાય જેલી જેવું.
દવા. इसको जवाब में कैंडी कहते हैं, जवाब।
શાક ઢોળી તું આખું એટલે આને લીલી નીકળે કે કલર કરી નીકળે અંદર?
કયા કરવાની?
કાંઈ હાલો, એ બે ભાગથી મોજ કરે છે અને આપણે ભાત વઘારીએ છીએ.
મને શાખવા દે,
તો જુઓ તમે કઈ રીતે આપણે ભાત વઘારીએ છીએ.
એક શાખવા દે એમ કઉ છું, તું એક દે.
આમાં કઈ દેખાતું જ નથી તારામાં. જો
બહુ કઠણ છે.
કઠણ જ નહીં, કઠણ ગળી જ છે. હવે આપણે એકવાર લીધી જ છે.
શાક ઢોળવાનું છે, છોકરો છે અમારો, છોકરો શાક ઢોળે છે.
બપ્પા હું ડિસ્કો કરો, બપ્પા હું ડિસ્કો કરો, બપ્પા હું
આપણે ભાત વઘારી નાખી. ચાલો તો આપણે પછી મળીએ. જો અમારે વિવાનભાઈ ડિસ્કો કરે છે.
બપ્પા હું આમ ડિસ્કો કરો.
શાક ઢોળીશ તું, બીજું કઈ નહીં.
મને તમારે વાર ઓલું અંબાવો.
હાલો દોસ્તો, થઈ ગયો છે બીજો દિવસ. આપણે જાગી હતા અને થેપલા બની ગયા છે. આ દૂધીના થેપલા બનાવ્યા હતા. આ દહીં છે અને ચા છે. સામે ગરમા ગરમ થેપલા બને છે. તો હાલો આપણે નાસ્તો કરી લેવી. આપણે જવાનું છે અમરેલી, તો પછી અમરેલી જવા માટે નીકળવી. કાંઈ નહીં, હાલો તો પછી મળવી. આપણે પૂગી જશે લીલિયા.
આપણે પરમ દિવસે મળશું.
અહીંયા છે લીલિયા સ્ટેશન.
હા, તો હું તમને ફોન કરી કાલનું જે આયોજન છે ને એ પ્રમાણે, બરોબર.
જુઓ તમે, ટ્રેન આવી રહી છે. કેમ કે અમે અહીંયા આવી એટલે ટ્રેનનું કામ ચાલુ જ હોય. માલગાડી છે. આપણે ઘરે આવી ગયા હતા પાલીતાણા, અમરેલીથી સીધા પાલીતાણા આવી ગયા હતા. પાલીતાણા હવે ઘરે પૂગી ગયા હતા અને આવીને જમવા બેસી ગયા હતા. ભૂખ લાગી હતી, બપોરે જમવા નહોતા એટલે. આ છે ભીંડાનું શાક, આ છે ભીંડાનું શાક, આ ગાંઠિયાનું શાક છે, આ મરચાં છે, ખીચડી છે, આ છાશ છે, રોટલા ને રોટલી છે બધું. તો હાલો આપણે જમવા બેસી ગયા. તમે બધા હાલો જમવા. અમારે બપોરનું જમવાનું બાકી હતું તો જમી લેવી. હાલો જમીને મળીએ. ચાલો દોસ્તો, તો રાતના વાગી જશે 11 અને આપણને ઊંઘ આવે છે, કેમ કે આખો દિવસ આપણે ડ્રાઇવિંગ કરીને થાકી ગયા છીએ અને ઊંઘ આવે છે. તો ચાલો હવે મળવી નવા વ્લોગની સાથે કાલે નવા વિડીયોમાં. અને અમારા વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો ગુડ નાઇટ, ચાલો જય માતાજી.